કેમ છો ખેડૂત મિત્રો બધા? અત્યારે જીરાની સિઝન ચાલુ છે. ખેડૂત મિત્રો બધા કાયમથી કાયમ પાણીનું પાવું, જીવાત અને અલગ અલગ બધી ઉપાધિ કાયમ નવી આવે જ છે. વાતાવરણ ચેન્જ થાય એમ નવા રોગ જીવાતો આવતા હોય. એમાં અત્યારે જીરા માટેનો મોટામાં મોટો પ્રશ્ન અને મોટી બીક હોય તો ખેડૂત મિત્રોને છે ચરમીની, એટલે કાળીઓ. હવે એ વસ્તુ એક એવી છે કે વાતાવરણ ઉપર અને ભેજ ઉપર આવે છે. તો એ વસ્તુ કઈ રીતે આવે છે, નુકસાન એનું એ બધાને ખબર જ છે. પણ એને કંટ્રોલ કરવા માટે આપણે એડવાન્સમાં હું માહિતી લેવી, કઈ ટ્રીટમેન્ટ કરવી, એની માહિતી આપણે કૃષિ નિષ્ણાંત હર્ષભાઈ પાસેથી જાણીએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે હર્ષ પેતળિયા. હું ઘરડા કેમિકલમાં અત્યારે જામનગર જિલ્લામાં ફરજ બજાવું છું. આજે નિલેશભાઈએ જે રીતે કીધું કે કાળિયાના પ્રશ્ન વધારે આવે છે, તો જેમાં તમે પેલા કાળિયાની ઓળખ કેમ કરશો કે તમારા દાણા ચડતા હોય એ ટીપ ઉપર તમને કાળા કલરનો ડાઘ દેખાય અથવા તમારા દાણા કાળા થઈને ચીમડાઈ જતા હોય એને કાળીઓ કહેવાય, બરાબર? તો એના માટે સૌથી પહેલાં તો તમારે ફિલ્ડ ઉપર જઈને ખેડૂત મિત્રોએ જ્યાં જ્યાં કાળિયાના ડાઘા હોય ત્યાં એક આપણે સાટીકડું ભરાવી દો, જેથી તમને ખબર પડે આટલી જગ્યાએ કાળિયાના ડાઘા પડ્યા છે. તો આખા ફિલ્ડ ઉપર તમારે વ્યવસ્થિત ચક્કર મારીને આઈડેન્ટિફાઈ કરી લેવાનું કે ક્યાં ક્યાં કાળિયાના છોડવા વધારે દેખાય છે. એ થઈ જાય પછી બીજી વસ્તુ કે તમારે એક પ્લાસ્ટિકની થેલી લઈને એમાં તમારે કાળિયાના જેટલા પણ છોડવા હોય એ ઉપાડીને તમારે એ પ્લાસ્ટિકની થેલીમાં નાખી દેવાના. એ ધ્યાન રાખવાનું કે એ તમારે છોડ હાથ બીજે ક્યાંય ના અડે, જેથી કાળીઓ આગળ પ્રસરે નહીં. એ બે વસ્તુ થઈ જાય. એના પછી તમારે દવાનો છંટકાવ કરવાનો, જેમાં એઝોસ્ટ્રોબિન અને ડાયફેનકોનાઝોલ જે આપણે રોડો નામથી આવે છે એ તમારે સારામાં સારું કાળિયા સામે રક્ષણ આપશે. ને આના જોડે તમારે ટ્રાયસાયક્લાઝોલ કરીને 75%ની પડીકી આવે છે, એનો ઉપયોગ કરવાનો રહેશે. આ બે ટેકનિકલનો ઉપયોગ કર્યા પછી ત્રીજા અથવા ચોથા દિવસે તમારે મેન્કોઝેબ પાવડર અને 05234 એ બેયનો સાથે સ્પ્રે કરવાનો રહેશે, જેથી તમને કાળિયા સામે સારામાં સારું રક્ષણ મળશે. આભાર.
મિત્રો, આપણે સાહેબે સરસ માહિતી આપી. એની સાથે જ અત્યારે ભેજનું વાતાવરણ હોય, ઠંડી હોય, એટલા માટે કોઈ પણ રાઉન્ડ મારીએ એની સાથે અથવા જે કાળિયાની આપણે રાઉન્ડ મારીએ છીએ એને સાથે સ્ટીકરનો ઉપયોગ કરવાનો, જેનું એક કોટિંગ કરશે અથવા તો છોડ ઉપર પરત લાગશે, જેના કારણે ઉપરથી ઠાર બેસતો ઓછો થાય અને રિઝલ્ટનું આપણે જે દવા છાંટીએ એનો સચોટ રિઝલ્ટ મળી શકે. આવી જ માહિતી માટે આવતા વિડીયોમાં આપણે નવું જાણશું.